નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? બે મીટર લંબાઈનો સુરેખ તારમાંથી, એટલે કે એલ બરાબર બે મીટર, એક એમ્પિયર પ્રવાહ વહે છે, આઈ બરાબર એક એમ્પિયર. તારની અક્ષ પર તેના કોઈ એક છેડાથી તારની દિશામાં ત્રણ મીટર અંતરે, એક્સ બરાબર ત્રણ મીટર અંતરે ચુંબકીય ક્ષેત્ર કેટલું થાય? તારના આ તાર છે, તારમાંથી એક એમ્પિયર પ્રવાહ આઈ બરાબર એક એમ્પિયર વહે છે. આ તારની લંબાઈ આપી છે એલ બરાબર ટુ મીટર. ચાલો, તાર છે એ બી. રેડી? હવે શું કીધું છે? કોઈ એક છેડેથી તારની દિશામાં, કોઈ એક છેડેથી તારની દિશામાં, એટલે કે અહીંથી એક્સ બરાબર ત્રણ મીટર અંતરે પી બિંદુએ ક્ષેત્ર. તો પેલી બાબત તમને ખ્યાલ છે ને કે તારની અક્ષ પરના કોઈ પણ બિંદુએ ક્ષેત્ર શૂન્ય થાય. એ કોના ઉપરથી થાય તમને ખ્યાલ છે? બાયોસાવરનો નિયમ છે ને, D B is equal to mu zero upon four pi I D L sine theta છેદમાં આર સ્ક્વેર, હે ને? તો દિશામાં હોય તો થીટા કેટલો થાય? ઝીરો. તો D B is equal to mu ઝીરોના છેદમાં four pi I D L sine zero છેદમાં R square, sine zero zero, તો D B is equal to zero, તો B is equal to zero જ થાય. રેડી ને? એટલે તારની દિશામાં ક્યારેય ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય નહીં, એ ઝીરો જ હોય છે. તો જવાબ આવશે શૂન્ય. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, વીજ પ્રવાહ ધારિત અતિ લાંબા સુરેખ તારથી દસ સેન્ટીમીટર અંતરે ચુંબકીય ક્ષેત્ર, દસ સેન્ટીમીટર અંતરે, એટલે કે આર વન બરાબર દસ સેન્ટીમીટર, દસની માઇનસ વન મીટર. ચુંબકીય ક્ષેત્ર બી વન બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, એટલે કે ચાર દસની માઇનસ બે ટેસ્લા. ઓકે, તો ચાલીસ સેન્ટીમીટર અંતરે આર ટુ બરાબર ચાલીસ સેન્ટીમીટર, દસની માઇનસ બે એટલે ચાર દસની માઇનસ વન મીટર. ચુંબકીય ક્ષેત્ર કેટલું? અતિ લાંબા તાર, તો અતિ લાંબા તારનું ચુંબકીય ક્ષેત્ર છે મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ પાય આર. ચાલો, આના પરથી B proportional to one upon R, એના પરથી B two by B one, one upon R two એટલે આર વનના છેદમાં આર ટુ. ચાલો, બી ટુના છેદમાં બી વન. આર વન કેટલું છે ભાઈ? દસની માઇનસ વન. આર ટુ ચાર, દસની માઇનસ વન. ચાલો, આ જાય તો બી ટુ બરાબર B one by four. B one કેટલું છે ભાઈ? ચાર, દસની માઇનસ બે છેદમાં ચાર. તો આવી ગયું બી ટુ બરાબર દસની માઇનસ બે એટલે zero point zero one tesla. ચાલો, zero point zero one tesla. તો આન્સર એ તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. નેક્સ્ટ, પાવર લાઇનમાંથી દક્ષિણ દિશામાં પ્રવાહ પસાર થઈ રહ્યો છે, એટલે મતલબ આવું રાખો, જો આ ઈસ્ટ, આ વેસ્ટ, આ નોર્થ, આ સાઉથ. ઓકે, ચાલો, એક પાવર લાઇન છે, એનો તાર છે, એ તારનો પ્રવાહ આ બાજુ ઉત્તર છે, આ બાજુ દક્ષિણ છે, એ પ્રવાહ દક્ષિણ તરફ વહી રહ્યો છે. ઓકે, તો પાવર લાઇનમાંથી ઉપર ચુંબકીય ક્ષેત્રની દિશા, હવે આ તમને ખબર ને આનું ચુંબકીય ક્ષેત્ર આમ હોય. હવે જમણા હાથનો નિયમ વાપરો, ઉપરથી પૂર્વ અને અંદરથી, એટલે ઉપરથી પશ્ચિમ, એટલે અહીંયા દિશા ક્યાં હોય છે? આ બાજુ, આ બાજુ વેસ્ટ છે ને આ બાજુ ઈસ્ટ છે. રેડી? અને આમ આવે ને તો ઉપરથી પશ્ચિમ અને નીચેથી, જો ઉપરથી છે ને પશ્ચિમ અને નીચેથી પૂર્વ, તો આવી ગયું ઉપરથી પશ્ચિમ અને તારની અને નીચેથી પૂર્વમાં આવે. તો ઉપરથી પૂછ્યું છે, જો પાવર લાઇનની ઉપરથી તો પશ્ચિમ, તો તમારો જવાબ આવશે ડી. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, લાંબા સોલેનોઇડમાં પ્રતિ સેન્ટીમીટર દીઠ સો આટા છે. સોલેનોઇડમાંથી આઠ એમ્પિયર પ્રવાહ પસાર કરવામાં આવે છે, તો અક્ષ પરના અંદરના કોઈ એક બિંદુએ ચુંબકીય ક્ષેત્ર અને છેડા પરના બિંદુએ ચુંબક આવી આવી ગયો, હમણાં જ આવ્યો છે. તો આ તમારે હોમવર્કમાં છે, જાતે ગણવાનો છે કે અંદર ચુંબકીય ક્ષેત્રના અક્ષ પર, જો અંદર તમને આવું સૂત્ર કીધું હતું B C is equal to mu zero N I અથવા mu zero capital N I by L, ready ને? અને અક્ષ પર કીધું હતું છે અક્ષ પરના છેડા પરના બિંદુ માટે આવું કંઈ કીધું હતું, B X is equal to mu zero N I by two sine alpha one plus sine alpha two. આમાં તમને ખબર છે એક છેડાને અનુલક્ષીને ખૂણો ઝીરો આવે, બીજા છેડાને અનુલક્ષીને નાઇન્ટી મૂકવાનું. આ તો ઓના પરથી આવી જશે, એટલે તમારે જાતે આવો આપણે ગણાવ્યો છે. રેડી? તો તમારે ગેસ કરવાનો છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ચાર ગુણ્યા દસની માઇનસ ચાર ટેસ્લાનું બાહ્ય સમાન ચુંબકીય ક્ષેત્ર, એટલે બી બરાબર ચાર ગુણ્યા દસની માઇનસ ચાર ટેસ્લા. ત્રીસ એમ્પિયરનો પ્રવાહ ધરાવતા અતિ લાંબા સુરેખ તારમાં મૂકેલ છે. જો બાહ્ય ચુંબકીય ક્ષેત્ર પ્રવાહની દિશાને સમાંતર હોય તો વાહક તારથી બે સેન્ટીમીટર લંબ અંતર, એટલે એક્સ બરાબર બે સેન્ટીમીટર, એટલે બે દસની માઇનસ બે મીટર. પરિણામી ચુંબકીય ક્ષેત્ર બી ડેશ. પેલી બાબતે શું કીધું છે? જો બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં એક તાર ચુંબકીય ક્ષેત્રની દિશામાં જ મૂક્યો છે, એટલે આવું છે. જો આ બાહ્ય ચુંબકીય ક્ષેત્ર, બાહ્ય ચુંબકીય ક્ષેત્ર બી. રેડી? ચાલો હવે તારમાં આ તાર છે, તારમાં પ્રવાહ વહે છે, ચુંબકીય ક્ષેત્રની દિશામાં જ તાર છે, તો એનું ચુંબકીય ક્ષેત્ર ઉપર નીચે હોય તો આ તારથી આમ હોય ચુંબકીય ક્ષેત્ર અથવા આમ હોય. જો આ તારનું ચુંબકીય ક્ષેત્ર આપણે શું લઈ લેશું? પેલાનું એચ લઈ લઈએ, લો પૃથ્વીનું એચ લઈ લઈએ. પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર આપણે લઈ લઈએ એચ. આ તારનું એક્સ અંતરે અહીંયા ચુંબકીય ક્ષેત્ર એ બી લઈ લે, અથવા અહીંયા આ એક્સ અંતરે, હે ને? તો આ અને આ બાજુ આ એચ છે, આ બી છે, તો એનો મતલબ એમ થયું કે બી ઉપર કા નીચે છે, આ બી છે અને આ એચ છે, તો પરિણામી ચુંબકીય ક્ષેત્ર કેટલું થાય? આ બી, આ બી, એ બી, આ એચ, તો આ બી ડેશ આપણે મેળવવાનો છે. કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો. રેડી? તો પહેલા તો તારથી તારથી એક્સ અંતરે ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો આઈના છેદમાં two pi X, four pi દસની માઇનસ સેવન, ત્રણ દસની એકત્રીસ છે ને, છેદમાં ટુ પાઈ અને બે દસની માઇનસ બે, ફોર પાઈ ફોર પાઈ જાય, એટલે બી બરાબર આવશે ત્રણ ગુણ્યા દસની, આ માઇનસ બે ઉપર જાય એટલે પ્લસ બે, ત્રણ ને એટલે માઇનસ ચાર, બરાબર ને? ટેસ્લા આવી ગયું. હવે પરિણામી ક્ષેત્ર, જો બે લંબ છે તો પરિણામી ક્ષેત્ર બી ડેશ બરાબર શું થાય? Under root B square plus H square. એટલે આ એચ છે, સુધાર નાખો એને બી. ચાલો, બી સ્ક્વેર એટલે ત્રણ દસની માઇનસ ચાર એનો વર્ગ વત્તા ચાર દસની માઇનસ ચાર એનો વર્ગ. ચાલો રેડી. તો બી ડેશ બરાબર દસની માઇનસ ચાર નો વર્ગ બાર આવે તો દસની માઇનસ ચાર અંડર રૂટ ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, દસની માઇનસ ચાર ગુણ્યા અંડર રૂટ પચીસ. તો બી ડેશ બરાબર પાંચ દસની માઇનસ ચાર ટેસ્લા. રેડી? પાંચ દસની માઇનસ ચાર ટેસ્લા આવી ગયું. યસ, સી તમારો સાચો જવાબ છે. ક્લિયર? ખ્યાલ આવી ગયો? જે પ્રમાણે કીધું હતું એ પ્રમાણે આપણે ગોઠવી દીધું. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એન આટાવાળી અને ટુ એલ બાજુવાળી ચોરસ કોઇલમાંથી આઈ વીજ પ્રવાહ પસાર થાય છે તો એના કેન્દ્ર પાસે ચુંબકીય ક્ષેત્ર. આ ચોરસ કોઇલ છે, લંબાઈ કેટલી છે? ટુ એલ ને, આઈ ટુ એલ. તો આ કેટલી થાય? ટુ એલ સ્ક્વેર વત્તા two L square, four L square વત્તા four L square, two root two L. આખું વિકર્ણ થાય ને, એ બી સી ડી અને આ ઓ લઈ લઈએ. ચાલો, તો એસી બરાબર બીડી બરાબર ટુ રૂટ ટુ એલ આવું થાય. તો એ ઓ બરાબર બી ઓ બરાબર સી ઓ બરાબર ડી ઓ બરાબર two root two L by two, એટલે રૂટ ટુ એલ થાય ને. ચાલો, આ થશે રૂટ ટુ એલ આટલું. રેડી? તો એન આટાવાળી અને ટુ એલ બાજુવાળી ચોરસ કોઇલમાંથી આઈ પ્રવાહ પસાર થાય છે, આમાંથી આઈ પ્રવાહ પસાર થાય છે બધામાંથી. તો એક તારનું લઈ લઈએ, આ છેડો આ અંતર લઈ લ્યો તમે એક્સ, આઈ પિસ્તાલીસ, આઈ પિસ્તાલીસ, આખું ટુ એલ, તો આ એલ થઈ જાય. રેડી? તો ટોટલ ચોરસમાં તાર ચાર તાર છે. તો પહેલા તો આકૃતિ પરથી આકૃતિ પરથી આ જે અંતર આપ્યું છે કોસ પિસ્તાલીસ કોસ પિસ્તાલીસ બરાબર શું થશે? પાસેની બાજુ એક્સ છેદમાં કર્ણ એટલે રૂટ ટુ એલ. તો એક્સ બરાબર શું થાય? રૂટ ટુ એલ કોસ પિસ્તાલીસ. રેડી? તો root two L one upon root two, root two root two જાય એટલે એક્સ બરાબર એલ. ચાલો, એ તો આવી ગયું. હવે ચાર તાર છે, તો ચોરસના કેન્દ્ર પર કુલ ક્ષેત્ર બી બરાબર ચાર ગુણ્યા મ્યુ ઝીરો એન આઈ છેદમાં two pi x sine theta one plus sine theta two. Ready? Theta one બરાબર થીટા ટુ બરાબર પિસ્તાલીસ, તો બી બરાબર ચાર ગુણ્યા મ્યુ ઝીરો એનઆઈ છેદમાં ટુ પાઈ એક્સ એટલે એલ. ચાલો, સાઇન પિસ્તાલીસ પ્લસ સાઇન પિસ્તાલીસ, અહીંયા ટુ કરી નાખું. ચાલો, તો two mu zero N I by pi L one upon root two plus one upon root two, two ગુણ્યા mu zero N I by pi L ટુના છેદમાં રૂટ ટુ, હે ને? તો આ બરાબર આવે રૂટ ટુ, તો બે mu zero N I by pi L આવશે રૂટ ટુ, હે ને? ટુ એટલે root two into root two, એક રૂટ ટુ રૂટ ટુ ઉડી જાય, ફોર પાઈ એક્સ આવે. સોરી હો, અહીંયા ફોર પાઈ એક્સ આવે, આપણી ભૂલ છે, સુધાર રાખીએ. ચાલો, અહીંયા આવશે ફોર પાઈ એક્સ. યસ, તો ફોર ફોર ઉડી જ જાય, હે ને? એટલે મ્યુ ઝીરો એનઆઈ છેદમાં પાઈ એલ. રેડી? ઓકે, તો આવી ગયું root two mu zero N I by pi L. Clear? ચાલો, આવી ગયું. ચોરસના કેન્દ્ર ઉપર ચુંબકીય છે mu zero root two mu zero N I by pi L. Yes, option A. ચાલો, આવી ગયો વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ નેક્સ્ટ. વીજ પ્રવાહ ધારિત અતિ લાંબા સુરેખ તારથી આર જેટલા લંબ અંતરે ચુંબકીય ક્ષેત્ર પોઈન્ટ ચાર ટેસ્લા. આર અંતર એટલે આર વન બરાબર આર, આર ટુ બરાબર ટુ આર. અંતરે ચુંબકીય ક્ષેત્ર કેટલું? અતિ લાંબો તાર છે, અતિ લાંબા તારનું ચુંબકીય ક્ષેત્ર મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ પાઈ આર. આના પરથી B proportional to one upon R. ચાલો, આના પરથી બી ટુના છેદમાં બી વન, આર વનના છેદમાં આર ટુ.
બી ટુના છેદમાં બી વન બરાબર આર વન એટલે આર ટુ આર. રેડી? તો બી ટુ બરાબર બી વનના છેદમાં ટુ, કેટલું છે? પોઈન્ટ ચાર ભાગ્યા બે, point two, point two tesla. તો પોઈન્ટ ટુ એટલે આન્સર એ તમારો સાચો જવાબ છે. રેડી? ચાલો, આવી ગયું વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ નેક્સ્ટ. બાર એમ્પિયર પ્રવાહ ધારિત અતિ લાંબા, આઈ બરાબર બાર એમ્પિયર તારથી કેટલા અંતર એટલે આર મેળવવાનું છે. ચુંબકીય ક્ષેત્ર ત્રણ દસની માઇનસ પાંચ વેબર પર મીટર સ્ક્વેર જેટલું બને. અતિ લાંબા, ચાલો અતિ લાંબા તાર દ્વારા ચુંબકીય ક્ષેત્ર મ્યુ ઝીરો એન આઈ, એટલે સોરી મ્યુ ઝીરો આઈ છેદમાં ટુ પાય આર. ચાલો, તો અતિ લાંબા તાર દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ પાય આર. આના પરથી આર બરાબર મ્યુ ઝીરો આઈ છેદમાં ટુ પાઈ બી, બરાબર ને? ચાલો, તો આર બરાબર ફોર પાઈ દસની માઇનસ સેવન, આઈ એટલે બાર છેદમાં ટુ પાઈ ઇન્ટુ ત્રણ દસની માઇનસ પાંચ. જો પેલી બાબત તો પાઈ પાઈ જાય, અહીંયા ટુ ઉડાડી નાખો, અહીંયા ચાર કરી નાખો એટલે ત્રણ જાય. રેડી ને? તો આર બરાબર આવી જશે ચાર દુ આઠ દસની માઇનસ સેવન છેદમાં દસની માઇનસ પાંચ. આવી ગયું, ઉપર લઈ જાઓ તો આર બરાબર આઠ દસની માઇનસ બે મીટર. ચાલો, આવી ગયું આઠ દસની માઇનસ બે મીટર. યસ, ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. સમતલને લંબરૂપે એકબીજાથી પાંચ મીટર અંતરે રાખેલા બે અતિ લાંબા સુરેખ તાર પી અને ક્યુમાંથી બે પોઈન્ટ પાંચ અને પાંચ એમ્પિયર પ્રવાહ વહે છે. બે તાર વચ્ચેનું અંતર છે પાંચ મીટર, રાઈટ? બે તારમાંથી પ્રવાહ એક જ દિશામાં પસાર થાય છે, એટલે આઈ વન છે ને એ છે બે પોઈન્ટ પાંચ એમ્પિયર અને આઈ ટુ જે છે એ છે પાંચ એમ્પિયર. રેડી? તો આ બંને તારને લંબરૂપે જોડતી રેખાખંડના મધ્ય બિંદુએ ખાલી જગ્યા જેટલું ચુંબકીય ક્ષેત્ર મળે. ઓકે, ચાલો, બે અતિ લાંબા તાર છે એવું માની લો. આ બે અતિ લાંબા તાર છે. આ બંને તાર વચ્ચેનું જે અંતર છે ને એ પાંચ મીટર છે. ક્લિયર? તો આ બંને તારના મધ્ય બિંદુએ વાત કરી છે, તો હું એવું લઈ શકું કે મધ્ય બિંદુ એટલે આ તારથી આ અંતર ડી વન, ચાલો, આ મધ્ય બિંદુ, મધ્ય બિંદુ ઓ અને આ તારથી અંતર ડી ટુ. રેડી? ચાલો, આ મધ્ય બિંદુ છે. બંને તારમાંથી એક જ દિશામાં પ્રવાહ અનુક્રમે પસાર થાય છે. આઈ વન પી તાર છે, આ ક્યુ તાર છે. રેડી? આમાંથી આઈ ટુ. હવે પહેલા તો જમણા હાથના નિયમ અનુસાર મધ્ય બિંદુએ, ચાલો જો આ તાર ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો, જમણો હાથ રહ્યો, આ જમણો હાથ છે, પ્રવાહની દિશામાં અંગૂઠો રાખો તો આ તારને કારણે ચુંબકીય ક્ષેત્ર ક્યાં જાય? અંદર જાય. તો પ્રથમ તારને કારણે આ ચુંબકીય ક્ષેત્ર અંદર જાય છે, એટલે ક્રોસ. આ કોના તારને કારણે? પી તારને કારણે. રેડી? ચુંબકીય ક્ષેત્ર અંદર જાય છે. એવી જ રીતના ક્યુ તાર દ્વારા જો અહીંયા અંદર જશે ને, આ બાજુ અંદર જશે તો અહીંયા બહાર આવશે ને, તો અહીંયા ઓ બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર બહાર આવે છે. આ જે ચુંબકીય ક્ષેત્ર છે ને એ ક્યુ તારના કારણે છે. એનો મતલબ મધ્ય બિંદુએ બંને ચુંબકીય ક્ષેત્ર એક અંદર જાય છે અને એક બહાર આવે છે, બંનેના અંતર સરખા છે. અહીંયા તમને સ્પષ્ટ કહી દઉં, બે તારના મધ્ય બિંદુનું અંતર ડી વન બરાબર D two is equal to બે પોઈન્ટ પાંચ મીટર. ઓકે, તો મધ્ય બિંદુએ પરિણામી ચુંબકીય ક્ષેત્ર કેટલું થાય? પહેલા તો બંને તારમાંથી એક જ દિશામાં પ્રવાહ પસાર થાય છે, તો બંને તારની વચ્ચે મધ્ય બિંદુ પાસે જમણા હાથના નિયમ મુજબ પી તાર વડે ઓ પાસે ક્ષેત્ર અંદર અને ક્યુ તાર વડે ઓ પાસે ક્ષેત્ર બહારની દિશામાં છે. એનો મતલબ બંને પરસ્પર વિરુદ્ધ છે. અહીં I one less than I two હોવાથી B one less than B two થાય, પણ દિશા વિરુદ્ધ છે, એટલે પરિણામી ચુંબકીય ક્ષેત્ર શું મેળવીશું? ચાલો, માટે હવે બે તાર વચ્ચે પરિણામી ક્ષેત્ર બી બરાબર B one B two minus B one. મોટું આ છે ને, તો મોટામાંથી આ નાનું બાદ બાદ કેમ કરવાનું? તો આવું થશે ને વિદ્યાર્થી મિત્રો. તો B two minus B one. આ માઇનસ શા માટે લીધું? કે બંને તાર દ્વારા ઓ પાસે ચુંબકીય ક્ષેત્ર એક અંદર જાય છે અને એક બહાર આવે. મોટામાંથી નાનું બાદ કરો એટલે મોટું બી ટુ છે, એટલે બી ટુ માંથી બી વન બાદ કરો, કારણ કે બે એક જ દિશામાં જતા હોત તો સરવાળો આવત, હે ને? બે વિરુદ્ધ છે જમણા હાથના નિયમ, એટલે B two minus B one. ચાલો, અતિ લાંબા તાર છે તો બી ટુ એટલે મ્યુ ઝીરો આઈ ટુના છેદમાં two pi D two minus mu zero I વનના છેદમાં two pi D one. Ready? ચાલો, તો B is equal to mu ઝીરોના છેદમાં ટુ પાઈ કોમન લઈ લો, તો આઈ ટુના છેદમાં ડી ટુ માઇનસ આઈ વનના છેદમાં ડી વન. રેડી? ચાલો, B is equal to mu ઝીરોના છેદમાં ટુ પાઈ ડી ટુ કેટલું છે વિદ્યાર્થી મિત્રો? તો કે પાંચ, અને ડી સોરી આઈ ટુ પાંચ, તો ડી ટુ બે પોઈન્ટ પાંચ માઇનસ આઈ વન બે પોઈન્ટ પાંચ છેદમાં બે પોઈન્ટ પાંચ. તો બી is equal to શું આવશે? મ્યુ ઝીરોના છેદમાં ફોર પાઈ, પાંચ ભાગ્યા બે પોઈન્ટ પાંચ એટલે બે ઓછા વન, તો B is equal to mu ઝીરોના છેદમાં ફોર પાઈ પ્લસ મ્યુ ઝીરોના છેદમાં ટુ પાઈ. ભૂલ થાય છે, કેમ આવું થાય છે? ટુ પાઈ છે તો એ ટુ પાઈ જ આવે ને. ચાલો, મ્યુ ઝીરોના છેદમાં ટુ પાઈ. ક્લિયર આવી ગયો? અને એ મોટાને કારણે એટલે બહાર આવશે. આની પરિણામી દિશા મેળવવી હોય ને તો એની દિશા બહાર આવે, હે ને? ચાલો, આવી ગયું મ્યુ ઝીરોના છેદમાં ટુ પાઈ અને બહારની દિશામાં પૂછે ઘણીવાર તો આપણે ખ્યાલ આવી જાય. તો કમ્પ્લીટ. ઓકે, ચાલો નેક્સ્ટ એમસીક્યુ. આર ત્રિજ્યાના ઘન નળાકીય વાહક તારમાંથી સ્થાયી પ્રવાહનું વહન થાય છે ત્યારે મળતા ચુંબકીય ક્ષેત્રના માન વિરુદ્ધ અંતરનો આલેખ. જો પેલા તો તારની અંદર ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો આઈના છેદમાં two pi H square into D. ચાલો, આના પરથી બી પ્રપોર્શનલ ટુ ડી ક્યારે? તો કે તારની ત્રિજ્યા કેટલી છે? D D less than R ત્યારે. રેડી? અને સેકન્ડ તારની બહાર ક્ષેત્ર મ્યુ ઝીરો આઈના છેદમાં two pi D Q D greater than R, તો B proportional to one upon D. Ready? તો તારની અંદર ચુંબકીય ક્ષેત્ર અંતરના સમપ્રમાણમાં અને તારની બહાર અંતરના વ્યસ્ત પ્રમાણમાં, એટલે કે અંદર બી વધતું જાય અંતર છે, એટલે બી પ્રપોર્શનલ ટુ ડી અને B proportional to one upon D. Ready? તો D is the right answer. તમારો ડી સાચો જવાબ છે. આવી ગયું વિદ્યાર્થી મિત્રો? રેડી? આ સાથે આ સેશનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.